હારું, આજ તો જેમમાં જ્યો અને 1:30-2 વાગે પહોંચ્યો, પણ ખાવાનું નસીબ ન થયું. મહેમાનને છે રીતે કહું કે ખાવાનું બાકી હતું મારું. આ તો મોમાં ઘેર જઈને જમવું. મોમા, મોમા, લે ઉઠો કઈ યાર.
હા. લે ઊંઘો છે ભાઈ.
અલે મોમા, ભોણો આવ્યો હોય, હું તો જુઓ.
અરે આ બોલ, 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 ભોણો આય લે, બોલો બોલો બોલો, બે
તમે અહીંયા હું હાલતા ઊંઘી જવાનું?
એટલે મારે ભોણો આ બૂટ પહેરવા નહીં, આ વાડે કરી હારું પછી ઊંઘવું પડે ભાઈ.
પણ આ ઉંદેડી કતરી જેવા તો બૂટ તમારા.
આ ફેંક મારી ચાલુ.
અલે આ મોમા તો જ માર્યો. હા મોમો ખવડાવશે મને.
બોલ ભણા, શું હતું કે ચમ આ બાજ પધાર્યા તમે?
અલે આ મોમા, હિંમતનગર ગયો તો જેમ લે અને 1:30-2 વાગે પોક્યો યાર.
બરોબર. ઓહો.
તો જોયું તો બધું તો લડી ગયેલું.
ઓહો, પછી?
હું કહું મરે આવે તો ભૂખ્યા રહેશું આપણે. અને મુઈકણ જઈને મહેમાનને ચીતા કહું કે હું ભૂખ્યો, હું મારે ખાવાનું બાકી હે.
હા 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 હા,
હવે વળતો તમારે ઘર આવતું હતું કે મોમા ઘેર જઈને જમું, તો આપણે જમવાનું સેટિંગ કરો તમે.
બરોબર. જમવાનું સેટિંગ કરવું પડશે.
હવ.
પેલું પાણી બોણી પી ભણા.
હા તો લાવો, મંગાવો તો ખરી.
પાણી લે, પાણી લાવજો છોકરો. લે ભણા, પાણી બોણી પી. હવે હું કહું ભણા, તારે ખાવાનું સેટિંગ કરવું હોય તો હવે ગોટા બનાવવા પડશે.
બોલો મમ્મી.
ચમ કે તાર મમ્મી છે ને એ જેમ લઈને જઈએ,
પંચમ ગોટા એકલા તમે કોઈ બીજું નહીં બનાવો?
આપણે ગોટા સિવાય કોઈ આવડતું નહીં,
અલે આ મરે આપણે તો.
બરોબર?
હા હેડો, ગોટા બનાવો ને એ ખાઈ લઈશું.
એટલે આપણો તો આપણે સાપરા જઈએ જૂના ઘેર.
હેડો. ચમ સાપર કોઈ નહીં બનાવો?
એટલે ઓય કેવું છે કે અમારા જે કુટુંબના ખરા ને બે માણસો, 2 થી 3 માણસો એવા હે ને ખાવાના લેટવાય, અને ખાવા બેહી ને તો આમ બધું સાફ કરી દે.
બોલો. એવું એમ? હા. અરે ર, તો તો કોઈ કહેવું નહીં, આપણે બે જણા સોના મોના.
હા, એટલે આપણે બે જાય એટલે તને કીધું કે આપણે સાપરો જઈને બનાવીએ, એટલે સાપરો હોય ને બધું સામાન લઈને આપણે સીધા સાપરો જતા રહીએ, બરોબર?
ના બરાબર. હા તો પછી સોમાન તો લાવવો પડશે કે?
એ તો હાલત લઈ જઈએ ને.
હા તો લેડો બજાર જઈએ તાર.
લેવાડા લેવાડા બધા
લેડો.
દારૂ તો આપણે જોવું પડે ને એ પણ આપણે આટલા ગોટા બનાવીએ આપણે બેને ખાવા, અને એ બધું સાફ કરીએ. આવજે પાછો આવજે, બરાબર આવી જા.
હું તંબુરો ભોણો, આ ભોણા બધું કામ કરાવવા લાયા હોય કન.
અરે ભણો તો જબરું બોલા અલ્યા.
આ ઉપર તું નહીં હું મોમાં તમે.
એનો ઉપર મેલ દે, ઉપર મેલ દે ના.
હું મહેમાન છું કે કોણ છું?
આટલો છે ને, આ ખાટલો પાછળ ગયો.
જો મિલો બધું.
હાથ ધોઈ જોઈએ આપણે.
હા જોયા, જો આપણો પેકેટ બેકેટ લાયા છે જો.
લે મોમાં જલ્દી બનાવો, મને ભૂખ લાગી યાર.
લે હે, તું મરચા કાપું છું ફટાફટ, પેલું કોથમીર શી કરે. જો મોના, કોથમીર મસ્ત નાખી દીધી છે.
ભલે મોમાં કોથમીરના ભજીયા જેવા બનશે,
યા,
કોક તો મેથી ના બનાવે.
આ જો.
હા, તૈયાર છે એમ બધું? હા તો એમ કહો કે બધું તૈયાર આવે.
હા, તારા
બરાબર. એટલે આ મોમાં તીખું લાગ્યું યાર, મરચું બરચું કાપી તું કુ?
ઓલ્યા, તું શાંતિ રાખ, બધું અડદ ના કરે.
યાર કહું તો ખરી કે યાર મરચું બરચું કાપ્યું.
મરચું કાપી તો નહીં નાખી તાણા.
ફટાફટ બનાવો, મને તો ભૂખ લાગી. આ ઉંદેડા બોલા પેટમાં.
લે, બસ બસ.
તો કનું મોઢું જોયું છે, ભૂખે ભૂખે એવું હવા ને. પછી તું તળી જ નાખો,
ભાઈ, આ બધું નાખી નહીં દેવું તારા પછી
નાખો નાખો, પેટ ભરીને ખાવાનું છે, હું તમને કહી દઉં.
પેટ ભરીને તું ખા ને તું તારા માટે તો આ બધું તને લઈ આયા સામાન તારા.
મારા માટે લા પૈસા તો મેં આલ્યા,
કોની કોઈ લાય પૈસા પા લે તે બનાવવું તો કોણ કારીગર કોણ? હા, તું કોની લાય પૈસા પૈસા શું કરે? હા, તાર મમ્મી જેમમાં જ બધા પૈસા એમના આલ્યા છે જોઈએ.
મને શું ખબર? તમારે તો કોઈ હેઠતું જ નહીં હો મોમાં, પણ મોમી વગર
એ તો બધું રહેવાનું તારા.
તું મોમાં માર ખાઉં.
માર તો મારું તો દે લે, તું ચૂલો હળગા હેડ હવે. એટલે ભોણા જલ્દી હગા, મોસો ઉપર બમણવા મંડી હે.
મોમાં નાયા નહીં લાગે તમે.
મજાક કર કર કરે.
ચાલો હું યાર ભૂખ લાગી અને મોજો મોજો કરો. અને મોમાં
હું થોડું પાછું કરવું પડશે ઓના. ના ના, એ તો થોડું કરીએ.
આ બધું ઓય હળક છે તો પાછળ શું હટશે?
એ તો પાછા જા જા, એ હતા હાલ હડકવા દે.
મેલું ના બધું સાઈડથી મેલું.
અમે કોનો મેલો.
ઓમાં લાવો હેડો, તેલ તો ગરમ થવા દે.
બસ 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 બસ.
બસ આટલું હળગવા દે.
ઊંધી કેવો ને મને ઓના ભાઈ ને
એને મેં મારે મોઢામાં માટી નાખી.
પેલા પેલા સાપરા લેતા શું કરી રહ્યા છે બે જણા? મારા બેટા શું બેસી રહ્યા છે? જવા તો દે એકર. બેટા પેલા બે ફૂલ છે, જોવા તો દે. અલા ભોળો આવ્યો. હા હા,
અલે આ મોમા, બોલો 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 બોલો. હા હા બોલો.
તો ભાઈ બેઠા હતા.
ભૂખ લાગી હતી મોમા કહેતા ને ગોટા ખવડાવજે. ઓય બેઠો ભાઈ.
એવું છે, મને સુગંધ તો એવું લાગ્યું છે, સુગંધ આવી કો.
હોવે. આવો બેહો બેહો.
હા, તમે શું થાવ?
હા, આવો આવો.
ગોટા બની ગયા છે હો.
મારે આવ્યો હશે બંજી થોડા આ તારા ગોટામાં તો.
તમને એવું આવડે તો બળે જ ને ભાઈ, બીજું કોઈ શીખ્યા જ નહીં.
હા, તો તારી મમ્મી જેમ લઈને ગયા છે એટલા.
હે મોમા, મચ્છી પકડવાનું આવે એવું નહીં ઓકડો?
હા, બરાબર. મચ્છીનો કોટો, કોટો. હવે
બોલો ને મોમા, કેવું ચાલે?
બસ શાંતિ ચાલે. અલા તું ગોટા ખાવા આવ્યો કે મચ્છી પકડવા આવ્યો તું?
અરે હા મોમા, તો એવું લાગે જો ફોન કરીને પકડીને કાઢો.
એવું લાગે નહીં. હવે આ મોમો જો ચોટ થઈ રહ્યો છે, જોતો ખરી મોબી વગર. આ જો તમારો મોખો મળી ગયો છે, ડોલી ગયો છે.
સારું સારું, અવળું બેઠો મોણામાં.
પણ ગોટા ખાવાથી જ કોમ રાખ ને ભાઈ. તો
પેલી સાઈડ બેહી જો
હા, આવો માં આવો, ધુમાડો આવો.
મોમા. આયા અમને શું કરશો?
તો આ કેવું કરશું? તને આવવું તો પડશે કે ન કાઢી તો નહીં મેલીએ કે
ના, મને ભૂખ જેટલી લાગી ખબર હે? અમને તો કોક કઈ મોકલી દો વળખી.
કરીએ કોક.
મને ઓખો બંધ.
ના, વખત તો મારી બળી, તારી એકલા નહીં બળતી.
આ બેટા ભોળો તો વઠો વઠો કોક વાત કરી તો મને કોઈ સમજણ પડી નહીં. જે થાય.
તે આ બચ્ચો ને એકડા હતા શંકુબા.
એટલે હું સોમર લેવા ગયો તો બરાબર.
હા
અને જોઈ પછી બે જણ શું કરી રહ્યા સાપરા લે છે. એટલે હું જોવા આવ્યો તો મને ખબર નહીં કોણ છે. તો નજીક આવ્યો તો જોયે મૂકો ભોણો. હા,
હા,
મોમા રકો હવે.
લે પતરે શાંતિ રાખ, ચડવા જ દે થોડા.
લે ખાઈ જા ખાઈ.
તે સામાન લઈ આવો તે.
હવે આવ્યો છું તો બે હું જ કરતા આ જોયા ગોટા પાડ્યા એટલે થોડીક વાર રહી જઈએ.
એવું છે એમ? હા, વાંધો નહીં.
હતા.
હા, હું ભોળા જોડે વાતો કરું ને તે કાંઈ ગોટા બનાવી રાખો.
ના ના ના, મારે કોઈ વાત કરવી નહીં, તમારે જવું સોમન લઈ આવો.
હવે તો જવાય જ નહીં, સુગંધ જેવી આવે જોરદાર.
આ તો પણ પેલો ગાય માટે બનાવ્યો છે, ગાયને ખવડાવવા બનાવ્યો.
હા, આ તો ગાય ખાય કે આ મોળા ખાય, આપણે ખાવાના જ છે.
અલ્યા તારી મોમો ખાઈ જવા લાગે. એ મોમા મોટા મોમા કાઢો ચોક હોયથી.
હવે હું કરું કે ભણા તો હારું મોમાં તો બેસી ગયા. હવે મારે કોઈ કહેવાય નહીં, મારો કુટુંબી ભાઈ એટલે મારે કોઈ કહેવાય નહીં.
તમે કહેતા હતા કે પાછળ કોઈ નહીં આવે સાપરે.
વાત સાચી, હવે સાપરે નહીં આવે, પણ આ સુગંધ જેવી યાર મારું દીરો તમે સુગંધ સુગંધ થઈ જાય.
એ મોમા, તમે જો સોમન લઈને આવો દુકાનનો, પછી આવીને અમારા જોડે ગોટા ખાજો. જો
ના, હું મારા પેલા ભાઈ મફતલાલ છે ને, એમને ફોન કરીને બોલાવો.
અલ્યા એ મોમા તો કોકને ફોન કરીને બોલાવો.
હા ભણા,
હ
એ પેલા મફતલાલ નહીં, એમના જોડીદાર એમને બોલાવે હ.
હા, અલ્યા એ આ તો પેલા મફત મોમા નહીં, લગનમાં એકવાર બધું ખાઈ ગયા તા.
એ તો ભૂખડ ભૂખડ એ મોમો તો જબરજસ્ત ખાય હ.
તો આમાં તો શું રાખશે?
એ તો આપણે કોક કરીએ, આવાજ દે પેલા તો આ મોમાં બે ભજીયા ખવડાવીને મોકલી દે ને.
હા મફતલાલ, હા જલ્દી આ બાજુ આપણા સાપરા આવજો. હા, ફટાફટ આવજો, હું અહીં બેઠો જ છું. હો હા હા હા. એટલે પેલો યુવરાજ મળે ને તો એને કહી દેજો કે ગમે તારા ટાઈમ મળે એટલે આવી જ જાય બી. હો હા હા.
હું ગમે ત્યાં ટાઈમ લે આવી જાય હોય તો હું કોઈ અનાથ આશ્રમ લે પેલું બધું ખાવા માટે.
એટલે એ બચારો બેઠો હોય તો એ આવે તો ભેગો તો થાય તને, ખબર પડી કે નહીં? કોઈક દાડો આવે તો ભોળાનો ભેગો થવા આવે તો.
સારું આવા દ્યો.
હા
ચલો, મારા ભાઈબંધ શંકરલાલ કાકા બોલાય તો મારે જવું તો પડશે ને. એમને મજા કરી કોક કે બનાવ્યું છે, શું બનાવ્યું તો ખાવા તો જવું જ પડશે. અને મોમા ભોણાની તો આજે હું પૂછ મારી દઉં, જે બી મારું એ તો એમને શું ખબર પડશે. પત્નીએ વાંચી તો ધ્યાન દઈને કે કોઈ ગાળો બોલી દે શું કે હો મનો મનમાં. ઓ ભોળાભાઈ આવો,
અલે આ મફત મોમા, બોલો બોલો.
કેવું છે?
બસ શાંતિ.
એ આવો મફતલાલ આવો.
હા બેટા, આહો મોટા ભાઈ કેવું છે?
હા, આ તો મફતી આવી ગયો ખાવા.
મોમા,
અને અને પતિ
પેલા શંકુ મોમાના હમણાં ચીકુ ચીકુ મરચું ખોળાઈ ગયું.
આ
અરે ગોટાનું આયોજન કર્યું છે?
ના ના, આ તો પેલા દડા તળ્યા.
હું દાડા તારે એક કોમ કરો, મરચો મરચો ત્રણ તાર હેડો. લા મરચો કાપી લા, લા લા મરચો લાવ
આ તો ભોણા જોનમાં આયા તે મરચો બચો તો
લાવ.
બધો ખર્ચો તમે મારા જોડે કરાયો અને મફતિયા ચોઈ આયા બધા.
મફતી તો શું કરશું કે ગોટા જેવા બન્યા.
આવું છે કાકા આપણે ચાચી ને તેમ કર્યું ને તો આપણે બે
ત્રણ ત્રણ કરો. હા, હું એટલે જ બોલાય.
એ મોમા, આ તો કે આપણે બે જણ ખાઈશું, તમે આપણે બેવું કરશું.
બોલાય ને
એ તો વચ્ચે લે, એમ તો નહીં ખાઈ જઈએ, એમ તો આ બધું કરે, એમ તો રાખે એવા.
આ પાછલા ટૂંઠા રાખો એટલે થોડા
તમે વાત કરો.
આપા એવું કરવું.
અલ્યા ઉપર મેં અલ્યા ઓય ના મેકાય, મારા જોડે રાખું.
તાર જોડે રાખ.
લો ભાઈ, હલો ભણા, ચલો હાલો હાલો મારા ભાઈને હાલો.
મરચા લાવ.
હો
પેલા ગોટાના અંદર નાખજો પાછા તળી.
લો હાલો. અરે દે તે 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 તે
કેવાય પેલા મરચા તો આવે છે.
હા
ભણાવું થયું બેચવા જઈ વધી.
પેલા બે ખાવા મંડ્યા હી હું.
અલ્યા મરચા તળવા દે લે મફતલાલ.
હા, તે મરચા અંગાતે ખાઈ છે.
હું રાખી બરોબર નું
તો હું લે ઠંડુ થવા દો, ઠંડુ થવા દો ને ખાઓ.
તો ધુમાડો મરચા ભરચો બધો તળાયા.
ખા, આપણું જ છે, ખા ઘરનું ખા. લે ખા હો ભણા ખા. ના
મારા પૈસા ને મને જ કે લે ખા પણ.
લે ભણા, લે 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 ખા લે લે ખા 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 લે, આટલું ખા, આટલું ખા.
અરે એ મોમા,
એક જીવ બાળ્યું ખા, જીવમાં ખોટું મને પેટમાં દુખા ચો જવું મારે તો ભાઈ ખા ખા.
તો પેટની ગોળી મળી ગઈ મને.
ના યાર શંકુ ખાતા નહીં તમે.
હા, ખાઈએ ખાઈએ યાર, મરચા તળે
લે તારી આવું બનાવ્યું લે.
બે આઈ જા, બે જા, તું બે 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 ઓ બે બે બે.
અરે આ તારી જબરું બનાવી લે તમે તો.
એ ભાઈ કોણ?
હા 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 હા.
અલ્યા ભણા ઓળખતો નહીં આ શંકુ કાકા છોકરો.
એટલે આવો લે, તમે તો દેખ્યા જ નહીં તમને તો. આવો ભાઈ.
હા વાહ
આ પેલું લેટાડી ગયું.
અરે આ તો ઇજ્જત કાઢી મારી તો.
એટલે કોઈ ખા ને ખા
એને તો ખાલી જતા જોઈએ એટલા
એ મોમા, આ ચોથી આયો તો અહીં આયો, કશું નહીં રે હવે.
બોલ ભણા. લે
મરચું મોડું લાગે,
આ મરચા લાવ, મરચા બરાબર, મરચા લાવ.
મસ્ત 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 મોળા એ ખાજો બેટા,
મોડા લાગે.
હા ખરું.
ખા તો મસ્ત ના
બધું મસ્ત જ લાગશે ને પારકા પૈસેથી.
અરે આજુબા, હળગાવ પર થોડું ધુમાડો થાય,
હળગાયેલું છે ને બધું ચોકર.
ભણા બધું હળગી ગયું હવે, હું ખાય હવે.
ધુમાડો થાય, હળગાવ હળગાવ.
મરચું અંદર રહી ગયું. હા
ખાન તું શરમનાક ખા ખા ખા.
ખાને ભાઈ. હું તો પતવા આવ્યો.
તને પ્રોગ્રામ
કોઈ પ્રોગ્રામ.
ખબર નહીં આપણે તો આ કંકુતરી વગરના
હા તો બરોબર.
એ મફત મોમા, તમે આ મરચું ખો તમને મોન.
એવું કે
હા ખાઓ.
ગરમ પણ ઠંડુ થવા દે.
મોટા હારા બન્યા હો.
બોલે એ ભોણા, તું તો મોમાન દવા કરે બેઠા, હું જેવું ચીકુ લાય મરચું ખવડાવે. હા,
એટલે મોમા મને નથી ખબર યાર.
હું મોમા મોમા કરે, તું તો મોમા દવા કરે.
પેલા મોમાએ આલ્યું, હું તો તમારે આલ્યું.
હું યાર
તું ઢપાઢપ ટેકાઈ ગયો.
ભાઈ મારે તો જે મળ્યો ખાવાથી મતલબ રાખવાનો.
ખાવાય કોક તમારે તો બધાને એવું થાય ખાવું.
તું એ ખાવાનું રાખ પણ તારે
ખા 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 ભાઈ ખા.
હવે હું ખાવું આમાં વધ્યું હું મમરી વધી હવે.
આરુ આરુ ખા, આરુ ખા, આરુ આરુ ખા.
હું આ ખાવાની વસ્તુ જે ખાવાનું તો હાલતો નહીં મોમા.
ખાવાય તેમ ના ખવાય.
તમારો મોખો મારી પડી, પૈસા તારા જ્યાં અને ખાવા મળ્યું નહીં. શું કરશું?
પણ આ ચેવા ના શર્મા મોમા એ ભોણો બેહી રહ્યો તો ખા ખા કરી ભોણાને પૂછતાય નહીં.
એ વાત સાચી.
પા કે ચું મસ્ત બન્યું, ચું મસ્ત બન્યું.
તો મારા હારા ભૂખડી એ કઈ પૂછેવા નહીં.
અને ઓછું રહી જતો હતો તો પેલો ઘટીયો આવ્યો.
એ ઘટ્યો તો અહીં આવ્યો.
શી ખબર ચોથી આવ્યો. આપણું લેટાડ્યું કે પેલું જેણું ફરતું હતું ને એનું હતું એ રહ્યું.
હવે આ તો બસ આ સરખું પણ છોકરું હોય તો ઘટ્યું આવે.
એ હોય
ઓ યાર, હા
મજબૂત બનાવી દો, પેટ ભરાઈ ગયું.
મારા બના તો હવે એક કામ કરો, ભોળા પાણી પી દે ને તો સારું રહે.
તાર આવજો તાર.
ના પેલા પાણી
હું જવું હવે. પોણી બોય લાવજો હજો.
મારે જોનમાં આવ્યો નેકસોન મોનો ઘેર હેડ
એ પોણી તો લાવો, જુઓ પોણી લાવો કા.
બસ આપડે પાણી ના હોય ભાઈ.
નેકા નેકા ઉપર
ભોળા લે. હે હેટ ભોળા, અમે ખાવા નહીં.
તો મારા મોઢામાં આલી ગઈ ગયો.
એ ભોળા, આ મમરી મસ્ત મરચા ગરમ ગરમ છે, મમરીને તમે ખાઓ બરાબર.
મફતિયો, ઓહો મફતિયો.
અને હું એ જઉં છું.
તો હું એ આવું તા.
હા, મારે સોમર લેવા જવું હોય
હા તો હું આમ થઈને નીકળ્યો, તમે ઓમ ચોમાં લેવા જો, હું આમ જઉં.
એવું.
હા, ઓમાં તારા ઘેર ફામતું હશે ને આપણે આપણે ખેતરમાં પોણી બોણી વળવાનું હોય.
હા હા, મારે તો ઘેર સોમર લાવવાનો તો પાછો લબડો વાળો આ બાજુ.
મોમાં થોડી મમરી તો હાલ ખાય અને મરચો હાલ લે લે.
લો મોમા ખાઓ, માર તો નહીં ખાવ, માર તો પેટ ભરી ગયું હમણો નો.
હા ભણા આવજો.
ના મારે કો હું આજ પછી આવવાનો જ નહીં હોય.
તો છૂટા પૈસા ને કરતો કોઈ કાઢો જ કરી યાર, નહીં ઘેરથી લાવે હું કને કરતો. હો ભણા આવજે.
ના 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 ના
અરે આવજે કરો. રામ રામ. કુકરા ચા પોણી કરવા આવજે રાત્રે તો.
ના ના બાપા, આવ્યો આવ્યો, હવે નહીં આવું.
હા હા, એ તારી વાત.
ના ના,
ગોળા મમરી તો ખાઈએ,
હું મમરી ખાઈએ.
મજા આવશે.
સારું સારું, પેલા ખાઈએ ત્રણ જણા, હું મમરી ખાઈએ.
મારે નહીં ખાવી.
એ ભોળા યાર, મને એકલા તો ના ઉતરે ને યાર.
શું ઓમાં ઉતરવા જેવું બાકી હું રહ્યું હશે હવે ઉતરશે?
અરે આટલી ભમરી તો થોડી થોડી ખાઈએ યાર.
આ પેલી ગાય આવી એને ખવડાવી દો, માર તો નહીં ખાવી. આ લો મરચું તમારું, હું તો હેડ્યો ઘેર.
લે ભોળા, આય આય મમરી ખાઈએ.
હા. ના બાબા, હાથ જોડે, આ મારે નહીં ખાવું.
હા તાણ આવજો તાર.
ના ના, હવે પાછોય નહીં આવું કદી.
ના ના આવજે, ફેરથી ગોટા બનાવીશું.
ના ના ના, તાર મારે નહીં ખાવા ગોટા, મારા પૈસાના ગોટા બીજા ખાઈ જાય.
હા, મારું GJ2. હા.